હું તો કહું શ્રદ્ધા રાખજો, પરમાત્મા પર વિશ્વાસ રાખજો, અંધશ્રદ્ધા ન રાખતા. અપશુકનમાં માને ઘણા નથી કહેતા બિલાડી આડી ઉતરે તો અપશુકન થાય, તો બિલાડી નહીં થતા હોય. આથી એને રોટલી ના મળે. બાકી સરકાર ગાડી છે, હાઈવે ઉપર ટ્રાફિક થાય તો ટ્રાફિક પોલીસની જગ્યાએ બિલાડી જ ના ગોઠવે, ત્યાં બિલાડી જ મૂકવાની. આ લાઈન નીકળે એટલે આ બિલાડી ઊભી થાય, લે એવું નથી થતું. આ ખરેખર અમુક અપશુકનમાં બહુ માને. હા, માણસ મેં કીધું ને અદભુત છે, માણસને પહોંચાય નહીં. આ ભગવાને તો માણસને બનાવ્યો, ઊભા બનાવ્યા, પશુ આડા બનાવ્યા. પશુ ચાલે આડા, માણસ પાછો ઊભો છે તોય આડો ચાલે. ખરેખર માણસને તમે પહોંચાય નહીં. હમણાં એક બસમાં એક્સિડન્ટ થયો, તે કાકા બોલતા હતા મારો કાન ખોવાઈ ગયો, કાન ખોવાઈ ગયો. એક જણો કાન લઈને આવ્યો, કાકા આવ્યો તમારો કાન. કાકા મારા કાને બીડી હતી, તો હું ત્યાં ત્યાં વેલ્ડિંગ કર્યા હતા. એ આ ખરેખર માણસ મેં કીધું ગજબ ના છે કે માણસને પહોંચાય જ નહીં સાહેબ. અને બહેનોની બુદ્ધિ ભૂકા કાઢી નાખે. તમને એક ઉદાહરણ આપું તો બહેનોની બુદ્ધિ કેટલી. એક જણો મને કહેતો, નરેન્દ્રભાઈ બહેનો જો બુદ્ધિ ના હોય, રૂપિયા ના હોય. મેં બે હોય પણ પતિના વપરાય છે ત્યાં સુધી પોતાના ના વપરાય. આ તમે જોજો, આ બહેનો તો આપણા જ રૂપિયે હાડી લાવે, 1000-2000 રૂપિયાની હાડી આપણા જ રૂપિયે. પેલા પોતે પહેરે, પાડોશને પહેરાવે, એની બેનને પહેરાવે, ફાટી જાય ને એટલે એની ગોદડી બનાવે અને આપણને જ ઓઢાડે. આ ભરનો દીકરો ચોકો વચ્ચે ઓઢીને પડ્યો છે, થઈ ગયા તમારે ભાઈ તક આ હુતા. આ બેનો તો બેનો સાહેબ, આ બેનોને પહોંચાય જ નહીં. હમણાં એક બેન એક્ટિવા લઈને જતા હતા પગ નીચે આમ બ્રેક નો મારે, પગ નીચે ગહરે, એટલે ઘેરે દ્વાર ગયા બેન આ ચંપલ ગાય તો કે ચંપલ 70 રૂપિયાના છે, આ બ્રેકના ડટ્ટા કેટલા મોંઘા આવે તને ખબર છે? ગેરેજ બંધ કરી દીધું, ચંપલની દુકાન ચાલુ કરી. હા, એમાં ફાયદો હોય તો વાંધો એમ. આ ખરેખર બહેનોની મજા છે. પણ માણસ મેં કીધું ને સારું જીવન જીવે ને એની જ મજા છે, બાકી માણસને એકેય વાતે પહોંચાય નહીં. હમણાં એક છોકરો ને દાદા બે દાડા બજારમાં જતા હતા, સ્કૂલ ચાલુ હતી પણ છોકરા આજે સ્કૂલે ગયો નતો, એટલે સામેથી છોકરાના સાહેબ આવતા હતા. એટલે દાદાએ છોકરાને કીધું બેટા હંતાઈ જા, આ તું સ્કૂલે ગયો નથી, સામેથી તારા સાહેબ આવે તને ઝઘડશે. છોકરો દાદાને કે તમે હંતાઈ જાઓ, મેં સાહેબને કીધું તું મારા દાદા ગુજરી ગયા, 4 દિવસ સ્કૂલે નહીં આવ. આવા છોકરા હું લખી તમે. આ ખરેખર હું નાનો હતો ને ત્યારે મને આંખે વાગ્યું હતું, તો મને આમ પાટો મારેલો, તો મારા બાપા મને બજારમાં લઈને ગયા. એટલે મેં કીધું બાપા એક જ બાજુનું બજાર ખુલ્લું છે. મને કે બેટા વળતા આવીશું ને એટલે બીજું ખુલી જાય.
હા, ખરેખર મજા જીવન અર્થે મેં કીધું ને, એક જણો ફ્રૂટને લારી સફરજન નો શું ભાવ? પેલો કે બહુ મોંઘા. અરે ભલે મોંઘા, તારે વેચવાના નથી? તો કે વેચવાના. તો કે 5 કિલો તોલી દે. 5 કિલો સફરજન તોલે, લાવો ઠેલો. પેલો ઠેલો નહીં, વન પીસ પેકિંગ, પડીકા બાંધી. પેલો ધંધો લઈને બેઠો ના તો કહેવાય 1.5 કલાક પડીકા વાળે પરસેવો છૂટી ગયો. ઊભો ઊભો કે જામફળ નો શું ભાવ? તો કે 40 રૂપિયા. તો કે 6 કિલો તોલી દે. 6 કિલો જામફળ તો લાવો ઠેલો. ઠેલો નહીં, વન પીસ પેકિંગ, પડીકા વાળ દે, માખ્યું ન બે. બોલો, 3.5 કલાક પડીકા વાળી. છેલ્લું જામફળ હાથમાં તો ઊભો ઊભો કે દ્રાક્ષ નો શું ભાવ? પેલો કે નહીં વેચવાના. એ તો આના પડીકા કે તો મારે 1.5 મહિના ઝીણી ઝીણી પડીકીઓ જ વારવી ને, આમાં હું ધંધો કરી? આ ખરેખર માણસ મેં કીધું ગજબનો છે કે માણસને તમે પહોંચી જ ન વળો સાહેબ. માણસ જવાબ એવો આપે, પણ હોય જો પથ્થર તો રચાય છે ઇમારતનો પાયો, હોય જો નાનકડો પથ્થર તો રચાય છે ઇમારતનો પાયો, હોય જો વૃક્ષ તો કેટલાય આપે છે છાયો, કિંતુ આઝાદ કે આ માનવી નથી કોઈ કામનો, છતાં ગણાયો છે દુનિયામાં ડાયો. હા, આપણે માણસ છીએ તો માણસ તરીકે રહેવું, એની જ મજા છે. બાકી અમુક માણસ જાણી જોઈને બહુ પૂછે, અમુક માણસ પ્રશ્ન, અમુક માણસ ટેવ હોય કે આપણે પ્રશ્ન પૂછવા જોઈએ, અમુક માણસ એટલા પ્રશ્ન પૂછે. હમણાં હું રામાયણની વાત કરતો તો મેં રામાયણ વિશે એક જણ મને કે રામાયણ વિશે તમે જાણો? મેં કીધું ભાઈ થોડું ઘણું જાણું. મને કે રાવણને કેટલી તકલીફ પડતી છે? મેં કેમ? તો કે 10 માથા હતા. હવે બ્રશ કરતો કેટલો સમય જાય? એક જણો મને કે એ તો સારું મોબાઈલ નતા, નહીં તો રાવણની હેન્ડસ્પ્રી કેટલી મોટી હોય. એટલે આને હું સમજાવી દઉં. આ ખરેખર આ જગતમાં આજે મેં કીધું મજા છે, આનંદ છે, આનંદ કરી લેવો એની જ મજા છે. બાકી માણસને તમે એકેય વાતે પહોંચાય. જજ સામે વકીલ સાહેબ ઉભેલા, જોડે એક ભાઈ હતો, પ્રશ્ન એમ મૂક્યો એટલે વકીલ સાહેબ પ્રશ્ન પૂછે, એટલે કીધું કે તે ચોરી કરી હતી? તો પેલો કે સાહેબ આમાં કેવું છે, મેં તો ચોરી કરી જ નથી. તો કે ખરેખર નથી કરી? તો કે ના. તો બે વખત એનો તારીખ મળે, ત્રીજી વખત એને વિચાર કે બચવું તો પડે, કારણ કે એને દેવું એટલું હતું, 2 લાખ રૂપિયાનું દેવું. પેલા એ કીધું કે આ વખત તો તને નહીં છોડું, તારા પર પાકો કેસ કરી. પેલો કે ભલે પાકો તું કેસ કરું, પણ મારે તો રૂપિયા જ નથી. તો કે નહીં, આ વખત તને નહીં છોડું. તો કોર્ટમાં કેસ કર્યો, વકીલ સાહેબને કીધું ભાઈ વકીલ સાહેબ આ વખત તમે મને બચાવી લેજો. તો કે મારી ફી 2 લાખ રૂપિયા થાય. પેલો કે કશો વાંધો નહીં, કરવાનું કોઈ નહીં, આ વખત તને કોર્ટમાં ગમે તેવો પ્રશ્ન પૂછે તારે એટલું જ ઢેટે. તો કે આટલા બચી તો આ બીજો કોઈ શબ્દ નહીં બોલો. કોર્ટમાં રજૂ કર્યો. સામે વાળા વકીલ સાહેબે પૂછ્યું કે તે આની જોડે રૂપિયા લીધા હતા? તો કે ના. ઢેટે. તો કે કેટલા રૂપિયા લીધા? તો કે ઢેટે. તારું નામ શું? તો કે ઢેટે. તારું ગામ કયું? તો કે ઢેટે. સામે કોણ બેઠું ખબર પડે? તો કે ઢેટે. જજ સાહેબે જાહેર કર્યું પાગલ છે, છોડી મૂક્યો. પછી વકીલ સાહેબે કીધું કે મારી ફી લાય. તો કે ઢેટે. માણસને કેમ આ ખરેખર.